ભુજ શહેરમાં વારંવાર રજૂઆતો છતાં ઓટોરીક્ષા ચાલકોને ન્યાય ન મળતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
મારું નામ સુલેમાન સુમરા, ભુજ ઓટો રિક્ષા વેલફેર એસોસિએશનના ખજાનચી. ભુજ શહેરના વાણિયાવાડ નાકા આવેલો જલદીપ સ્ટેન્ડ કહેવાય. ઓગણીસો અઠ્યાસીના જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબના જાહેરનામા મુજબનું સ્ટેન્ડ છે. જે જગ્યા ભૂકંપ પછી અડધી જગ્યા ખાનગી પાર્ટીને વેચવામાં આવેલ છે ને બાકીની જગ્યા બચતી હતી, જે સાત આઠ રિક્ષા અમારા રિક્ષા ચાલકો હતી, નાની રિક્ષા કેટલા વર્ષોથી ધંધો કરતા હતા, તે જગ્યા હાલમાં અમને ટ્રાફિક પોલીસે એવું જણાવેલ કે હવે આ જગ્યા તમને પાર્કિંગ નહીં કરવાની. તો અમને એમ છે કે આ જો આ રિક્ષા ચાલકો ના કરવા તે તો દુકાન બારા પાંચ પાંચ ફૂટના ઓટલા છે, કાઉન્ટર છે, દુકાનની બારે ઓટલા બનેલા છે, એ જ ઘર સંસાર છે એનો ઓટલો છે ને સામે દુકાનના ઓટલા છે, તો એ કેમ નડતરરૂપ ન થાય? તે જ જગ્યા બીજાને ધંધો કરવા આપવામાં આવે છે તો રિક્ષા ચાલકોને કેમ ના? આટલા વર્ષોથી ના નડતા, અત્યારે કેમ નડે છે? એટલે કંઈક સ્ટાફ આવ્યો, કંઈક સ્ટાફ બદલી ગયો, કોઈને ન નડત ને હમણાં જ નડતર શું કામ થાય છે? એમ અમારું કહેવાનું એ છે. ને અમારી અગાઉ પણ અધિકારી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ પાસે રજૂઆત કરેલી છે, નગરપાલિકા છે, ભાડા છે, બધે પાસે રજૂઆત કરી. આજ દિવસ સુધી અમારી માંગણી સંતોષવામાં નથી આવી. ક્યાં કારશે? દસ દસ વર્ષ થઈ ગયા અમે અરજી આપી છે, સ્ટેન્ડની સ્ટેન્ડ નથી. આજે રિક્ષાની સંખ્યા જુઓ તો રિક્ષાની સંખ્યા ઘણી છે ને સ્ટેન્ડ ટૂંકા પડે છે. અઠ્યાસી પાછળ રિક્ષાની આરટીઓના હિસાબે રજિસ્ટ્રીની સંખ્યા જોઈએ તો કેટલી રિક્ષા નોંધણી છે ને અત્યારની રિક્ષાની સંખ્યા જો ભુજમાં સ્ટેન્ડ કેટલા છે, એટલે સ્ટેન્ડ ઘણા ટૂંકા પડે છે અને અમને ઘણી હાલાકી પડે. એટલે અમારી તંત્ર પાસે એ જ અરજ છે કે અમને તાત્કાલિક રિક્ષા સ્ટેન્ડ ફાળવવામાં આવે. ના, એવું નથી, સ્ટાફ તો ઘણો આવ્યો. આટલા ઈચ્છા ભૂકંપ પછી જે ખાનગી વ્યક્તિને જગ્યા આપવામાં આવી છે, બાકીની અડધી જગ્યા બચી જ છે. પંદરનો સ્ટેન્ડ હતો, અડધી જગ્યા બચતી હતી, તેમાં સાત આઠ રિક્ષા આવીને ધંધો કરતા જ હતા. તો એ આજ દિવસ સુધી કોઈને નડતર નહોતું થતા, અત્યારે જ કેમ નડે છે? તો સામે જે દબાણ છે એ દબાણ હટાવો, તમે કેમ નથી હટાવતા? જગ્યા ખુલ્લી થઈ જશે ને રિક્ષાની જગ્યા થઈ જશે. ગરીબ માણસો જે રોજ કમાઈ ખાય છે તેને ધંધો કરવાની એને શું કામ મનાય? બીજાને તમે ધંધો કરવા દેતા તો રિક્ષા ચાલકોને શું કામ મનાઈ કરવામાં આવે છે?
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.